ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજી ના પ્રથમ વડોદરા પ્રવાસ પૂર્વે કાર્યક્રમની માહિતી આપવા પત્રકાર પરિષદ યોજાઈ વડોદરામાં યોજાશે પ્રદેશ અધ્યક્ષ નો અભિવાદન સમારોહ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજી તેમની બાદ પ્રથમ વાર વડોદરા મહાનગર દ્વારા તેમના અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે આ આગામી કાર્યક્રમની માહિતી અને વિગતો પૂરી પાડવા માટે વડોદરા મહાનગર સંગઠન દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સ્થાનિક નેતાઓ અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા આયોજિત અભિવાદન સમારોહમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ આપી કાર્યકર્તાઓનું માર્ગદર્શન કરશે પ્રદેશ અધ્યક્ષના સ્વાગત ને અભિવાદન માટે વડોદરા શહેરના કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ છે આ સમારોહ દ્વારા વડોદરા મહાનગર સંગઠન પ્રદેશ નેતૃત્વ પ્રત્યે પોતાની શ્રદ્ધા વ્યક્ત કરશે અને આગામી ચૂંટણી લક્ષી રણનીતિ પર પણ ચર્ચા હાથ ધરવામાં આવી તેવી શક્યતા છે પત્રકાર પરિષદમાં જણાવ્યા અનુસાર આ કાર્યક્રમ પ્રદેશ અધ્યક્ષના નેતૃત્વમાં પક્ષને વધુ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે મુખ્યમંત્રીની ઉપસ્થિતિ સમગ્ર કાર્યક્રમને વિશેષ મહત્વ પ્રદાન કરશે આ સમારોહના આયોજન થકી સંગઠનને વધુ સક્રિય બનાવી ને જનતા સુધી પહોંચવાનો પક્ષનો ઉદ્દેશ્ય છે જેના કારણે આગામી સમયમાં પક્ષની ગતિવિધિઓ વધુ તેજ બનશે સૌને નમસ્કાર ઉપસ્થિત સૌ પત્રકાર મિત્રો ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના સૌ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આ પત્રકાર વાર્તામાં ઉપસ્થિત ધારાસભ્ય શ્રીમતી મહીષાબેન ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ શહેરના મહામંત્રી શ્રી જસવંતસિંહજી રાકેશભાઈ અને સતનભાઈ પ્રદેશના સહપ્રવક્તા પંચમહાલ જિલ્લાના પ્રભારી એવા શ્રી ભરતભાઈ મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ડોક્ટર સીતાભાઈ મિસ્ત્રી નેતા પક્ષ મનોજભાઈ દંડક શ્રી શૈલેષભાઈ અને અન્ય અમારા મીડિયાના જે ઇન્ચાર્જ છે હર્ષદભાઈ આપ સૌ જાણકારી છે કે હમણાં ચાર તારીખે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના મહામંત્રીશ્રીઓ

મધ્ય ઝોનની અંદર એટલે કે આપણો આઠ જિલ્લાઓનો જે મધ્ય ઝોન બને છે એ મધ્ય ઝોનમાં વડોદરા ખાતે એમનો પ્રવાસ નિર્ધારિત થયો છે જે આવતીકાલે એટલે કે ચૌદ તારીખે મંગળવારે સાંજે પાંચ વાગે અંબાલાલ પાર્ક કારેલીબાગ ખાતે આયોજિત થવા જઈ રહ્યો છે જ્યારે જ્યારે પણ પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિ થતી હોય છે ત્યારે દરેક જિલ્લામાં જઈને આવા અભિવાદન સમારોહના કાર્યક્રમ થતા હોય છે ભારતીય જનતા પાર્ટીની ની પ્રણાલી મુજબ સમારોહ એક કાર્યકર્તાઓને મળવા માટેનો એક કાર્યક્રમ હોય છે સન્માનનો કાર્યક્રમ તો એ કાર્યકર્તાઓના સન્માનનો કાર્યક્રમ હોય છે પ્રદેશ અધ્યક્ષ નું સન્માન એ સૌ ભારતીય જનતા પાર્ટીના જે વર્ષો સુધી જેમને કામ કર્યું છે એવા સૌ કાર્યકર્તાઓનું સન્માન કરવા માટેનો આ કાર્યક્રમ પરંપરા મુજબ આયોજિત થતો હોય છે એમનો જે કાર્યક્રમનો પ્રવાસ છે વડોદરા ખાતેનો એ થોડી માહિતી આપને આપી દો એ બાય રોડ આવવાના છે ટોલ ટેક્સ જે આપણું એક્સપ્રેસ હાઈવેનું વડોદરા ખાતેનું છે ત્યાં વડોદરા જિલ્લાના મહાનુભાવો દ્વારા એમનું સ્વાગત થવાનું છે ત્યારબાદ કાર રેલી જેમાં પાંચસોથી થી વધુ કાર ઉપસ્થિત રહેવાની છે કાર રેલીના માધ્યમથી વડોદરા શહેરમાં પ્રવેશ કરશે એમનો જે રૂટ છે એ ગોલ્ડન ચોકડીથી પ્રવેશ કરવાનો રાખ્યું છે ત્યારબાદ એરપોર્ટ જે સર્કલ છે ત્યાંથી એટલે કે એરપોર્ટની બહારથી વડોદરા શહેરના મહાનુભાવ સ્વાગત થશે અને ત્યાંથી સ્વાગત કરીને લગભગ બે હજારથી વધુ બાઈક રેલી દ્વારા એમનું સભા સ્થાન સુધી રેલી ના માધ્યમથી અહીંયા ઉપસ્થિત થશે આ પ્રકારનું કાર રેલી અને બાઇક રેલી ના માધ્યમથી પ્રમુખ શ્રી ત્યારબાદ એમનું જયારે આગમન થશે આગમન થયા બાદ મુખ્યમંત્રીશ્રી પણ આ કાર્યક્રમમાં પ્રેરક ઉપસ્થિતિ એમની રહેવાની છે એ પણ એ સમયે જોડાશે અને માન્ય મુખ્યમંત્રીશ્રી અને પ્રમુખશ્રી બંને સૌ પ્રથમ સાધુ સંતો જે ઉપસ્થિત રહેવાના છે કાર્યક્રમમાં એમના આશીર્વાદ મેળવશે કાર્યક્રમનો પ્રારંભ થશે અને પ્રવચનો બાદ છેલ્લે વિવિધ સમાજો જેમાં પાટીદાર સમાજ રાજપૂત સમાજ પ્રજાપતિ સમાજ ઓબીસી સમાજ ઓબીસીના પણ વિવિધ સમાજો એસસી કેટેગરીના પણ વિવિધ સમાજો એવા લગભગ પચાસ થી વધુ સમાજ અને સંસ્થાઓ અત્યારે નોંધણી કરાવી છે એ સૌના દ્વારા એમનો અભિવાદન કાર્યક્રમ થવાનો છે એક વિશેષતા કાર્યક્રમમાં એવી છે પ્રમુખ શ્રીના સૂચનથી કે કોઈ બુકે ફૂલ કે કોઈ હારથી એમનું સ્વાગત નથી કરવાનું પરંતુ લાઇબ્રેરીમાં ઉપયોગમાં આવતી પુસ્તક એમનાથી એમનું સ્વાગત થાય અને યા તો ફૂલ સ્કેપ છોપડાઓ જેનું વિતરણ જરૂરિયાતમંદ બાળકોમાં કરી શકાય એવા પ્રકારનો આગ્રહ છે કે સૌ સમાજ અને સૌ સંસ્થાના આગેવાનોને પણ અમે અપીલ કરીએ છીએ કે જે સૂચન છે એ જ પ્રમાણે આપણે ક્યાં તો લાઇબ્રેરીમાં વપરાતી પુસ્તક અથવા ફૂલ ચોપડાથી જ પ્રમુખશ્રીનું સ્વાગત અને સન્માન કરીએ આ પ્રકારનો એક કાર્યક્રમ આવતીકાલે આયોજિત થવાનું છે જેમાં વીસથી પચીસ હજાર લોકોની ઉપસ્થિતિ કાર્યકર્તાઓ જૂના સૌ કાર્યકર્તાઓને આમાં આમંત્રણ આપ્યું છે વિશિષ્ટ મહાનુભાવોને આમંત્રણ આપ્યું છે સાધુ સંતોને આમંત્રણ આપ્યું છે સમાજ વિવિધ આગેવાનોને આમંત્રણ આપ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના વર્તમાન જેટલા હોદ્દેદારો છે એના સિવાય પૂર્વ જેટલા હોદ્દેદારો છે એટલે પૂર્વ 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 સાંસદ ધારાસભ્ય જિલ્લા અને શહેરના અધ્યક્ષો પ્રદેશના સમૂહને સૌને આમંત્રિત કર્યા છે એ સર્વે જેટલા પણ વર્તમાન અને પૂર્વ હોદ્દેદારો છે પ્રદેશના અને શહેર જિલ્લાના એ તમામને મંચ પર પણ સ્થાન આપ્યું છે આ રીતનો કાર્યક્રમ આવતીકાલે આયોજિત થવા જઈ રહ્યો છે આપ સૌ આ કાર્યક્રમ અમારા પત્રકાર મિત્રોના પ્રચાર પ્રસારના જે માધ્યમ છે એનાથી અમે સૌ સમાજને અપીલ કરીએ છીએ કે આપ સૌ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત અધ્યક્ષ શ્રી શ્રીમાન જગદીશભાઈ વિશ્વકર્માનું અભિવાદન સમારોહમાં આપ આવો જોડાવો એવાની અમારી હાર્દિક અપીલ હાર્દિક વિનંતી સૌ નાગરિકોને સૌ સમાજને અમે કરીએ છીએ ધન્યવાદ માજી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીના વડોદરાના કાર્યક્રમના સંદર્ભમાં આજે પત્રકાર પરિષદમાં માં ઉપસ્થિત આપશો પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક हार्दिक સ્વાગત છે આ પત્રકાર પરિષદમાં આપણી વચ્ચે ખાસ ઉપસ્થિત વડોદરા મહાનગર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશભાઈ સોની